સુરતમાં આપઘાતના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે જહાંગીરપુરા વિસ્તારમાં એક જ પરિવારના ચાર લોકો રાત્રે સૂતા બાદ સવારે જાગ્યા જ નહીં. મૃતકોમાં ત્રણ મહિલા અને એક વૃદ્ધનો સમાવેશ થાય છે. ચારે લોકોએ સામૂહિક આપઘાત કર્યાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે, તપાસ ચાલુ છે. ડીસીપી રાકેશ બારોટે કહ્યું કે જહાંગીરપુરામાં આવેલી રાજન રેસિડેન્સીના પાંચસો ચાર નંબરના ફ્લેટમાંથી ચાર મૃતદેહ મળ્યા છે. મૃતક જશુબેનના દીકરાની ખબર અંતર પૂછવા તેમના માસીઓ અને માસા આવ્યા હતા. માસી અને માસા ભાવનગરથી આવ્યા હતા. દસ લોકો સાથે જમ્યા હતા. દીકરાની માતા બેંકમાં પટાવાળાની નોકરી કરે છે. હાલ એફએસએલની તપાસ ચાલે છે. જોકે પ્રાથમિક તબક્કે સામે આવ્યું છે કે ગેસ ગીઝર શરૂ હતું, જેથી ગૂંગળામણથી મોત થયું હોય તેવી શક્યતા અને ફૂડ પોઈઝનિંગની પણ શક્યતા સેવવામાં આવી રહી છે. ઘટનાને પગલે આજુબાજુના ઘરમાંથી પણ લોકો એકત્ર થઈ ગયા છે. ઘટના પાછળનું કારણ હાલ અકબંધ છે. પોલીસે આજુબાજુના ઘરના લોકોના નિવેદન લેવાનું શરૂ કર્યું છે, જેમાં જાણવા મળ્યું કે રાત્રે જમ્યા બાદ જશુબેન કેશવભાઈ વાઢેર, શાંતુબેન વાઢેર, ગૌરીબેન હીરાભાઈ વાઢેર અને હીરાભાઈ દાનભાઈ મેવાડા સહિતના વ્યક્તિઓ તમામ સૂઈ ગયા હતા. જોકે સવારે ન જાગતા શંકાના આધારે જગાડવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. રસ સહિતની વસ્તુઓ મહેમાન હોવાથી જમ્યા હતા, ત્યારે ફૂડ પોઈઝનિંગ થયું કે કેમ તેની પણ તપાસ હાથ ધરાઈ છે. પોલીસે કહ્યું કે પ્રાથમિક તબક્કે આપઘાતનો બનાવ લાગી રહ્યો છે. કારણ જાણવા આસપાસમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તમામના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે. પીએમ રિપોર્ટ બાદ જ આપઘાત કે ફૂડ પોઈઝનિંગ તે અંગેની વધુ વિગતો સામે આવી શકે તેમ છે. હાલ તપાસ ચાલી રહી છે.
કઈ જગ્યા પર ઉપસ્થિત છો અને શું ઘટના ઘટેલી છે અને કેવું લાગી રહ્યું છે?
જહાંગીરપુરામાં રાજહંસ રેસિડેન્સીમાં ચાર ચાર લોકો મૃતક મળ્યા હતા, જેમના પરિવાર દ્વારા એમને સવારે નવ વાગે એમને ખબર પડી હતી કે એમના માસા અને ત્રણ માસીના મૃત્યુ થયા છે. હાલમાં એમણે તરત એકસો આઠમાં ફોન કર્યો હતો અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી. પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ અત્યારે હાલમાં તપાસ કરી રહી છે. એમણે એફએસએલની ટીમને પણ જાણ કરી છે. એફએસએલની ટીમ આવીને તપાસ કરશે કે કઈ રીતે આ મૃત્યુ થયા છે. પછી ત્યારબાદ આપણે કોઈક કહી શકાય કે કયા કારણે આ મૃત્યુ થયા છે.
શું હોઈ શકે કે હોઈ શકે છે કારણ આ રીતે ચાર ડેડ બોડી મળવી? કઈ પ્રકારે તપાસ હવે ચાલી રહી છે?
હાલમાં એ તપાસનો વિષય છે એટલે અત્યારે તો કંઈ કહી નહીં શકાય, પરંતુ એફએસએલની ટીમ તપાસ કરે છે, સેમ્પલ લેશે, ત્યારબાદ કોઈ આપણે કોઈ ડિસિઝન પર આવી શકીએ.
આપ અંદર
તમે પોતે અંદર ગયેલા હતા, કઈ પરિસ્થિતિ ત્યાં દેખાઈ?
ચાર બોડી છે, તેમાંથી બે બોડી જે નીચે ફ્લોર પર છે, જમીન પર, અને બે બોડી સિટી પર છે, એટલે અસ્તવ્યસ્ત બોડી છે. બની શકે કદાચ ગભરામણથી થયું હોય, બની શકે કદાચ ફૂડ પોઈઝનિંગ હોય, કદાચ કોઈ સુસાઇડ પણ હોય. કંઈ હાલમાં કોઈક તારણ કરી કહી ન શકાય.
ઓકે.
ચાર લોકોમાં કોણ છે?
ત્રણ લેડીઝ છે અને એક જેન્ટ્સ છે. જે પરિવાર છે, જેનો છોકરો છે, તેની ત્રણ માસી છે અને બે માસી છે, એક માસા છે અને એક મમ્મી છે, એની મધર છે.
કે રાજહંસ રેસિડેન્સી ઈ બ્લોકમાં પાંચસો ચાર નંબરમાં ચાર ફેમિલી, ચાર વ્યક્તિના ડેથ થયા છે, જે પૈકી ત્રણ સગી બહેનો હતી, પચાસ સાઠ વર્ષની ઉંમરના હતા અને એક એમના બનેવી એ પણ લગભગ સાઠ વર્ષની ઉંમરના હતા અને એ લોકોનું ડેથ થયું છે.
મહેમાન તરીકે આવેલા હતા કે
કઈ રીતના ક્યારે જાણકારી મળી? શું અ, એ લોકોએ કીધું હતું?
મને તો હું તો એક્સરસાઇઝ માટે બાગમાં ગયેલો હતો, એટલે નવ વાગે ગેટમાં એન્ટ્રી કરી તો એકસો આઠ મેં જોઈ, એટલે તરત હું દોડ્યો કે અમારા બ્લોકમાં કંઈ થયું છે. એટલે પછી ઉપર તપાસ કરી તો એકસો આઠ આવેલી હતી. એમને ચેક કર્યું કે ભાઈ આ લોકો ડેથ થઈ ગયેલા છે આ ચારે ચારનું.
અ, પરિવારમાં કોણ કોણ છે, કેટલા સમયથી તેઓ વસવાટ કરે, શું કામકાજ સાથે સંકળાયેલા?
પર એ તો લગભગ ઓછામાં ઓછા આઠ દસ વર્ષથી અહીંયા રહે છે. એ લોકો એસએમસીમાં જોબ કરે છે અને પરિવાર બહુ જ ધાર્મિક હતું, શાંત હતું. એમને પૈસાની કોઈ તકલીફ હોય એવું પણ જોવા નથી મળેલું અને બહુ સારી રીતના બધા સાથે રહેતા હતા. એ કયા કારણસર આવું બન્યું છે એ જાણવા નથી મળ્યું.
અ, કઈ રીતના મોત કઈ રીતના નીપજ્યા છે એવું કઈ જાણવા મળ્યું?
ફૂડ પોઈઝનિંગની આશંકા હોઈ શકે એવું?
ના, એ એક ચાર પૈકી એક વ્યક્તિને વોમિટ થઈ એવું જોવા મળે છે, એટલે કદાચ ફૂડ પોઈઝન થયેલું હોય એવું માલુમ પડે છે.
પરિવારના એક નેચર કેવો રહ્યો છે આટલા વર્ષોથી અહીં રહી?
બહુ સરસ, બહુ સારા માણસો, કોઈની સાથે અત્યાર સુધી અમે તકરાર જોઈ નથી. બહુ શાંત પ્રિય માણસ. ચોવીસ કલાક અહીંયા મઢી આશ્રમ છે, ત્યાં એ લોકો રામધૂનમાં રચ્યા પચ્યા રહેતા હતા. કોઈની સાથે કોઈ મગજમારી નહીં અને ખૂબ સારી રીતના હેપી ફેમિલી હતું.
તમામની ઉંમર કેટલા વર્ષથી કેટલા વર્ષની છે? જે ત્રણ બહેનો અને
હા, ત્રણે ત્રણ જે બહેનો છે, સગી બહેનો છે, એમની ઉંમર ઓછામાં ઓછી સાઠ વર્ષની આસપાસ ખરી અને જે એમના બનેવી છે એમની પણ સાઠ પાંચ વર્ષની ઉંમર હોઈ શકે.
શું?